જય માતાજી, રામ રામ સીતારામ. ચાલો હવાર હવારમાં હીરાવવા. એ તો ગરઘી નથી ખાવા આપણને, એનું ગરઘી નથી ખાવા. આમ થેપલા બનાવ્યા સાંજે મેથીવાળા થેપલામાં. એટલે થેપલા કેમ કે થેપલા અને કાંકરેજનું દહીં સવારમાં ઉઠીને આ મારી યાર ને કાંકરેજનું દહીં આમ જમાવટ થઈ જાય. આ બાજુ છે ડુંગળી, જો એમ આમાં ડુંગળી હોય તો મજા આવે ખાવાની. ને આ ડુંગળી છે ને ચાકુ એ કાપો ને તો મજા ના આવે, હાથેથી ભાંગીને ખાય ને એમાં મજા આવે. જો આમ આ હે, આમ હાથેથી મારી તો ભાંગીએ ને મીઠાશ જોરદાર દે. બધા ડુંગળી ઓલી છે નાસિક વાળી. આ જો સાકુથી કાપીએ ને એ એવી એવી મજા ના આવે ખાવાની. આમ હાથે જ ભાંગીને ખાય ગાંઠીએ મજા આવે. આમાં સિંધાણું મીઠું હોય એટલે મીઠું નાખશો જરાક, આપણે જરાક ખાવું ખારું ખાવું પડે. પછી આમાં થોડુંક રાખશો એટલે ડુંગળી સિંધાણું મીઠું ને આ બાજુ જો આમ ખાવું હોય તો તો પડ્યું આમ બધું સાસ છે, એને કા સાસ છે કાંકરેજની, ને આ બાજુ કાંકરેજનું ઘી છે. આ બાજુ માખી મારવાનું મશીન, એને માખી મારવાનું. જો આમ ભાણ આવા જ રાખીએ અમે ગામડાવાળા હોય પણ આમ કહાની તાહરીઓ અમારા બાપ દાદાની વખતની જમાના થાય. હવે તો નહીં, પહેલાં અમારા દાઈજામાં યાદ આવતી, કેમ કે દાઈજામાં કાં તાહારી લઈ આવતા. હવે તો કોઈ દાઈજાને કંઈ પડી નથી, હવે લેવાય એની બંધ કરી દેવાય. એમ કે આ દાઈજો ને વિવાહ હે ને બે પાંચ દસ જણા થઈને કરી લેવાય, ખોટા ખર્ચા ન કરાય કંઈ. હાલો ભાઈ, આપણે સવારમાં હીરાવી લઈએ. તો પાણી પણ આમાં રાખ્યું પિત્તરના ગોરામાં. જો ફિલ્ટર હે, ફિલ્ટરમાંથી આ ગોરામાં ભરી દેવાનું. ગ્લાસી એના હા, આ પિત્તરનું હોય ને એ પાણી પીધા જેવું. અને આ જો સાહેબ પણ આ અવરી અવરી ફેરે આ મોટર છે ને, આ કંઈ બહુ મોંઘી નથી આવતી, સાત હજાર સાતસો રૂપિયાની આવી. એને ઉલટી સીધી બે વાળું ફેરી. આ બાજુ આમ દૂધ પડ્યું, કેમ કે દૂધ ખાવાનું જો કાંકરેજનું દૂધ છે, આ દૂધ છે જોજો, એને કે દૂધ છે ને આ છાશ છે, તમને એમ કઈ ફેર ન લાગે. અહીં છાશ ખાય ને સિટીનું, એને અહીંની છાશ ખાય ને સિટીનું દૂધ ખાય, બે હરખા. હાલો હવે હીરાવી નાખીએ વાત.
પછી જો આમાં બરડા ડુંગરમાં આવેલા પોલાપાણા ખાતે સુરવીર નાથા ભગતની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મહેર સમાજના સંત શિરોમણી સુરવીર શ્રી નાથા આતાના મેળાનું આયોજન એક એક બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ બપોરે કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રસંગ નિમિત્તે મહેર સમાજને પરંપરાગત પહેરવેશમાં પધારવા અપીલ કરવામાં આવી છે. સાથે ભવ્ય મણિયારો રાસ તથા બહેનોના રાસડાનું પણ આયોજન છે. આ પ્રસંગે શ્રી નાથાતા સેવા ગણ પોલાપાણા આશ્રમ દ્વારા સમગ્ર મહેર સમાજ તેમજ સર્વ સમાજને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે આ પહેલી તારીખે હે ભાઈ, એવારના કે આજ તો લગભગ છવ્વીસ તારીખ છે, એટલે પાંચ છ દી પછી એ ગુરુવારે પહેલી તારીખ ને પહેલો મહિનો એટલે છે ત્યાં નાથ્યા તે પોલે પાણે ગા જેવું અહીંયા છે. આમાં પોલો પાણો એવો બતાવે, તમને આમાં જ ન દેખાય. તો આપણને એક ભાઈએ મોકલ્યું, પેપરમાં આવેલું છે એટલે તો ત્યાં બધા તે દી આવજો. એવા ને કે પરંપરાગત પહેરવેશ પહેરીને લેડીઝ ને જેન્ટ્સ ને બધાય ઘોડા ને ઘણા બધા આવે એવા ને ઘોડા બોડાને ઘણા આવશે, ઘણા આવે. આ પહેલી તારીખ છે, ચાર પાંચ દી પછી. આજ લગભગ છવ્વીસ હે એટલે તો એકત્રીસ હે એટલે સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ, સાત દી પછી એવાને છ સાત દી પછી હે. ત્યાં જમણવાર ને બધું હોય, એવાને કે જમવાનું ને બધું હોય. જમાય તો નહીં, એમાં ધર્મદાન કરે ને હોય, એમાં જમીન જવાય, પણ છતાંય પ્રસાદ લેવો હોય તો લેવાય. પણ દંડિયા રસ ને ઘોડા ને ઘણા બધા છે, તો ત્યાં પધારજો. બીજું શું ભાઈ. અમારે હમણાં જો આમ દુર્યોધનને રાવણને ઉંદરડા બહુ જડે. આમ પિંજરું હોય ને, પિંજરામાં પકડીને આ પિંજરામાં આવી જાય તો એને મૂકીએ એટલે જમાવટ થઈ જાય. હવે એને ઉંદરડા ઘણા છે. એક જો અહીં બેઠો, એને કંઈક ત્યાં બેઠો ઉંદરડો કાયમ ગણખરે એક ઉંદરડો જડી જાય. હું તો નથી પકડી શકતા હજી, ઝીણકા હે એટલે. મોટા થાય ને એટલે પકડશે. એટલે આમાં પિંજરું હોય, પિંજરામાં જો આમાં આવી જાય ને એટલે પિંજરું મૂકીએ એટલે પકડી લઈએ એમાંથી પાછા. એટલે થોડાક દી થાય ને દાદા મોટા થઈ જાય, બે એક મહિના થાય. જો લે અત્યારે સાંજે ખાધો તેમ ફૂલ પેટ ભરેલા છે. જો આમ સણાવમાં હાલે પાણી આમાં.
જો આ વળી આમ વારીએ આમાં, એટલે આ પાટલામાં જ સીધું વયું જાય. આમાં પાછા એટલે કપડાં બાંધી દઈએ ને એટલે ફુવારાય ન પડે, ધોવે નહીં, નકર ધોઈ નાખે. આ પાટલામાં પાણી હાલતું હોય ને એટલે સણામાં નુકસાન ન થાય. સણાય ભારી છે અવારે એમ એક જ હરખા મોવાણા. જો આમાં થોડા કાંઈ એટલામાં નુકસાન થાય, એટલામાં લાઈન પાથરે એટલામાં જરાક, પણ આમે ત્યાં તો કંઈ સણા ન હોય, આ ધોરીઓ ન કરી વધારે બગાડી નાખે. આ જરાક મોટર બંધ કરવા જવું પડે એ થાય એક પીડા. તો આમ બધા એમ પાટલામાં જ પાણી જાય. આમાં ઓલી વડની ને ફાલની ને ઈરની ને દવા છાંટી એટલે અટાણે ફૂલી એવા ઉઘડે. એમ તો હવે પોપટા મીંડા થાવા આમાં, એ પોપટા મીંડા થાવા. જો આ દેખાય એના ગામમાં દેખાવા મીંડ્યા હવે. જો એના કા પોપટા મીંડા થાવા. આમાં પછી લાઈનો થઈ જાય સણાવની. હજી આમાં ખાતર દેવાનું. હા, એને ખાતર પણ દેશું ને. હવે પોપટા મીંડા લાગવા. હજી તો બહુ નથી કંઈ એવા આવ્યા, માપના આવ્યા. જો હવે આમાં પાટલામાં ખડ ઉગ્યું, પણ હવે આમાં હાથી હકાય એમ નથી. હાથી હાકીએ ને તો ખાર છે ને એ લોહાઈ જાય. જો બધી એક એક બે બે એક એક બે બે મીંડા આવવા, ઝીણા મોટા ઝીણા મોટા એમ, કેમ કે ઝીણા મોટા એમ આવવા મીંડા બધી એવું હે ભાઈ. બાકી તો આમ કંઈ ખડ બહુ થવા ન દે, કેમ કે થવા ન દઈએ. હવે આમ હાથી હાકીએ નુકસાન થાય. તો કે આમ જીપીએસનું કામ જોરદાર, જો લાઈનથી લાઈન. આમે ઓલા ડગરાવનું કામ જોરદાર. આમ જો ક્યાંય તમને ખાંસો ન દેખાય, ક્યાંય ખાંસો ન દેખાય, એક જ હરખા સણા બધા ઉગે. જવાર થઈ ગઈ સાત સાત ફૂટ ઊંચી. આ ગાયનું ખાતર છે એટલે જો મીંડી કાઢવા કોક કોક ડુંડા. એમ તો ગાભે પટે બધી આવી ગઈ. હવે સાત આઠ દી પછી વઢાય. એને સાત ફૂટને આજુબાજુ હા, સાત સાડા સાત ફૂટ એવી થઈ ગઈ. એક મહિનો ને આજ છવ્વીસ તારીખે છવ્વીસ દી થયા, એને બે મહિના નથી થયા. આને ગુંદરી છે, આ ગુંદરી વાવેલી છે. જો આમ બધી લગભગ ખભે પટ આવી ગયા, હાથ સાડા સાત ફૂટ ને આજુબાજુ છે. જરાક પારવેરી છે, પણ દસ બાર દી પછી વાઢી નાખશું એટલે હાલશે. પછી થઈ જાય ગાયું ને એમાં. હવે પછી તો સણાને ખારિયા થતા આવી જાય. સણાના ખારિયા, હમણાં સણાના ખારિયા ઘણા બધા આવશે. દાદા હવે લગભગ બધાએ પણ જવાયરું ને વાવી લીધા. મગોટાવાળા ઉષા સડી ગયા, પણ મગોટા સુમાહામાં હે ને કોઈ નહીં રાખે. એક વાર એવું થયું હતું અમારે અહીં અઢી ને ત્રણ હજાર વીઘો નહોતા દેતા ને પછી હજાર રૂપિયા દેતા હતા. અમારે અમુક અમુકને કોરા રાખીને બેઠા ને એ સાત સાત હજાર કરે એના, પછી હજારનું વેચીએ, પછી આનું સાઠનું મગોટું મણ વેચીએ. એકવાર અમે એક જણાનું ત્રણ હજારનું માગી આવ્યા હતા, નહોતું દીધું, પછી મફત દીધું. ગાયના ગૌશાળા મેં ગાયવાળાને દઈ દે, અમે લઈ લીધું. મેં ત્રણ હજારમાં માગ્યું તોય ન દીધું. પછી આવી ગયા નહોતું, દોઢ લાખ કીધો તો ન દીધો ને પછી મફત દીધો. હવે આને કરવું શું, ત્યાં રાખીએ ક્યાં હવે થાય? એટલે લીલ આવ્યા ને હજી કોકને કોરા મગોટા હે આપી દો કોકને, તો કોકના ઢોર ખાય. બાકી હમણાં એવો મહિનો દોઢ મહિનો જ રહ્યો તમારો. મહિના દોઢ મહિનામાં છણાને ખારિયા થઈ જાય ને જવારી થઈ ગયો. થોડા ઢોર વાળાને તો જવારી વાવી લીધી કાંઈ જરૂર નથી. આમટાવાળાને વરે જે જરૂર પડી છણાને ખારિયા પાછા મગના ડારા આવી જાય, મગના ને અડદના ને સોરીના. એટલે હમણાં હું નીકળી જાય ને હવે તો આ ખડું તાતા થઈ જાય. જો આપણે ઓલું ખડ થાય જોરદાર, ખડ થઈ ગયું એટલે તો રેડી. માતા ઊભી હતી સકોરને કામધેનુન તેજસ્વી ત્રિની માતા માતા લઈ લે. મોટી થાય ને એમ ભરોસો કરતી જાય. જો આ કારું મગોટું જ નાખીએ એને અને જોગણ દઈ દઈએ, મગોટું ખાય. કાંકરેજને કાંઈ ના હોય. જો આમાં નાખી દીધું, હા, એટલે ભીંજાઈ ગયેલ મગોટું ખાય જીકે. જો હાન લગણ ખાય, આમાં કાંઈ ફેર ન પડે. આપણે કેમ ભૂખ્યા હોય એટલે ખાઈ લઈએ ગમે એ. પછી એને કે ટાઢો રોટલો ને છાશ ને નથી ચટણી તાપ થતો જાય એમાં પણ ન હોય એટલે પછી ખાઈ લઈએ. એટલે એવું હોય એવા હાટું કહીએ કે ભાઈ આ મગોટા તમારે બધાને પીડ્યા રહી, પછી મફતના ભાવના દીયો અટાણે કોકને દિયો ને ખાય. એક મફતના ભાવના દેહો. પછી જોઈ લે અમારો મોરલાલ, જો મા કાઢી આવે, એ મા કાઢી આવે, જોઈ લે. હું બોલ્યો એટલે એને એમ કે કોઈક બીજો આવ્યો, આમાં વાસળો એનો પહાડ ને પર્વતને વચમાં ઊભો ને એનો દીકરો હોય. એટલે હમણાં કારા મગોડા હે ખાઈ જાય, હું બીજું હું કાંઈ ન ધાહે બાહે, અમારે કાંઈ નથી થતું. આમ ગીર નહીં નાખીએ ને હવે કાંકરેજ નહીં નાખીએ, કારણ કે હવે ઓલું કોરું મગોટું થોડુંક રહ્યું. હજી આપણે ગમે એમ કરીને બે મહિના કાઢવાના. બે મહિના નીકળી ગયા એટલે છણા ને ખારિયા ઢગલા થઈ પડીએ, ખારિયા ને સાયરું આવી જાય, બધું થઈ જાય.
જો અમારે અતિ સુંદર ઊભી. હાલ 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 હાલો રી અતિ સુંદર એવા ઊભી. હાલ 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 અતિ સુંદર હાલ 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 હાલ. જો જોવે હજી આવતી નથી. બાહુબલી છે ત્યાં ફેરો એને બાહુબલી. આ કોર અમારે સિયા જો હાલતી થાય. અને હવારે ગમે ભરી દીધી જોઈ લ્યો ખાઈ દે. અને કે મગોટું હળેલું જ છે, ખાતર થઈ ગયું તો એ ખાય. કે શું કરે ભાઈ, વારના કામ ખવડાવવું પડે પછી એમ. એવું હોય બીજે ક્યાંય તો જડતા નથી, જડે એ અમુક અમુક તો આપણે કેમ વાડી લેવા ગયા એવો ભાવ કરે. બે પાંચને પૂછ્યું એટલે અમુક તો એવા આરામી હોય કે મણને હિસાબે દેવું જ નથી, કારણ કે જેને ખોટું બોલવું હોય ને એ મણને હિસાબે બેસે જ નહીં. એને બે ત્રણ આપણે કે ના ના એ હરામીના દીકરા. મેં કીધું માંડવી આપો ને, માંડવી પડી હોય તો ઉધડી લઈ જાય. કે ના ના માંડવી થોડી ઉધડી દેવાય, મગોટું ઉધડું દેવું, માંડવી નથી દેવી. એટલે તમારે સમજી જવાનું, ઉધડું દેતો હોય ને એ લગભગ હલકીનો જ હોય. બાકી તમે કહો કે મણને ભાઈ ભલે ને બે પાંચ રૂપિયા, આપણે કોઈને વધારે નથી જોતા ને ઓછાય નથી દેવા. તો કે ના ના, એટલે લેવાય મણને હિસાબે જ, એટલે કાંઈ ટેન્શન જ નહીં. ગમે લ્યો, સાર લ્યો, ગમે, અમે તો એ જ લઈએ. નગર સાયલેજ મગાવી લેવાય, એકસો સાઠ સિત્તેરનો સાયલેજ આવે. એમાં સાયલેજ હોય ને એમાં વીસ કિલો સાયલેજ આવે ને એમ પાંચ કિલો તો મકાઈ આવે ભેરા બે દાણા, એટલે એ જોરદાર. હાલો આગળ તમને બતાવીએ આમ ઘોડા હજી. જો પછી હોલેન ઊભું ગોડાઉનમાં, એને હોલેન સાઠ દસ ફોર બાય ફોર જબરું ટ્રેક્ટર એમ એમ મૂકો એટલે હાંજ થાય ત્યાં. હાંજે સવારે ચાલુ કરો દાંતીમાં એટલે હાંજ થાય તો કે સો વીઘા હાંકી નાખે ને ક્યાં રાતે ચાલુ કરો એટલે સવાર થાય તો સો વીઘા દાંતી હાંકી નાખે, ચૌદ દાંતી છે. પણ તકલીફ ક્યાં ખબર? આ જો આમ રહ કે આ ટ્રેક્ટર ખાલી ચાર હજાર કલાક હાલેલું, હા ચાર સાડા ચાર હજાર કંઈ હાલેલું નથી. આ જો ક્યાંક ને ક્યાંક આનું ઓઇલ ને એવા ટપકતા જ હોય, એને આ ટપકતા જ હોય, જો આમાં પડે. નકર અમે સાચવીને રાખીએ એમ કોઈ ન રાખે. અને સર્વિસ કરાવીને ગમે મોહમ પૂરી થાય એટલે ઓઇલ સર્વિસ કરાવી, ઓઇલ ગ્રીસ કરાવીને મૂકી દઈએ. આ જો આમ હરોહર ટપક ટપક આમ ટપકા પડતા જ હોય. અને આમ ઊભું જોઈ લ્યો પસા પસા ડી જોન ડીયર, આમ તમને ક્યાંય દાગ નહીં દેખાય. આ વીહ વેરી છે આમાં દાગ નહીં હોય. આ જોન ડિયરની તાકાત, આમાં કોઈ જગ્યાએ આમાં ક્યાંય પેકિંગ નથી આવતું.
એટલું ફિટનેસ આવે આનું, ક્યાંય નહીં. આમાં તમને ક્યાંય ઓઇલનું ટીપું નહીં દેખાય. અટાણે તો ઠીક છે, વીસ વર્ષે નહીં દેખાય. અમારે એક છે લગભગ બાવીસ વર્ષ જૂનું હોય, બાવીસ ત્રેવીસ વર્ષ, બે હજાર બેનું હોય તો ત્રેવીસ વર્ષ જૂનું હોય ભાઈ મેરા, પણ તમને ઓઇલનું ટીપું ન દેખાય ક્યાંય. આ જોઈ લ્યો તમે, ક્યાંય કોઈ જગ્યાએ તમને આમ ઓઇલનો દાગ નહીં દેખાય. આ તો નવું છે પણ જૂનામાં નહીં. આ એક જોન ડિયરની ખાસિયત કે આને તમારે કાયમી રાખવું હોય ને તો જોન ડીયર જ લેવાય, હોલેન્ડ લેવાય જ નહીં ભાઈ. એને કે જોન ડીયર જ લેવાય. જોઈ લ્યો. આ જો મહેન્દ્રનો ક્રોપિયો, મહેન્દ્રનું ટ્રેક્ટર ન લેવાય અને ક્રોપિયો ન લેવાય. એમાં ફોર વ્હીલ લેવું હોય ને તો મારુતિનું. આપણી મારા શીપ છે, અહીં નથી જી, અહીં બરોબર પડી, ઓલા ડેલામાં પડી, વાં મકાન હે ત્યાં. કે શીપમાંય તમને એમ કોઈ દી આપણને હજી ને બે હજાર તેરમાં લઈ આવ્યો, કોઈ દી કાંઈ ઓઇલ ને ટાયરું સિવાય કરાવ્યું જ નથી. અને આ તો મહેન્દ્રનું, હા એ ડીઝલ ખાય દુનિયાનું. આમાં અર્જુન ટ્રેક્ટરનું એન્જિન આવે, ફૂકા ઉડાડી નાખે. આ જો પચીસ દાંડવાની ઓયણી હે, આનું કામ જોરદાર. પચીસ હોય ને એટલે આ અડધો પૂણો વીઘો બે વીઘા વાવીએ ને તો અડધો વીઘો પારીમાં નીકળી જાય, એટલે આ ક્યારો જબર થાય. એટલે આ મગમાં એને કે મગ ને અડદ ને ચોરી છે ને એમાં જોરદાર કામ કરશે. આ બાજુ જો હજી આ માંડવી પડી. કેમ માંડવી? સરકારનો ટેકાનો ભાવ તેરસો ને ભાઈ ચૌદસો ને બાવન રૂપિયા છે ને આ કોરી માંડવી કાઢેલી છે, કોરે કોરી. આ વેપારીને કહેવા જાય તેરસો રૂપિયા આપે. કેમ ખેડૂત માઠી? એને કે ખેડૂત માઠી કેવી તેરસો રૂપિયા આપે. એવું છે ભાઈ, એવાને ખેડૂત માટી કેવી તેરસો આપે. આ માંડવીમાં કાંઈ ઘટે નહીં. બિયારણ માલે આમાં એક દોડવો પલરેલો નથી, આપણે કોરે કોરી કાઢી હતી ને આમે દેખાતી નથી. આમાં આવડા ગોડાઉનમાં શું દેખાય? એટલે અમારે પાસે તેજરૂપ, એમ કે તેજરૂપ ને એને જો આમાં મિક્સિંગ મગોટું નાખ્યું, હળેલું નાખ્યું, ભેરું ઓલું નાખ્યું, મા દીકરો ખાહે. કારણ કે ઘોડી નહીં જાજી જરૂર નથી, ઓહરાવવાની જરાક જરૂર છે. અને દિલબાગને તો જોગાણ જડે બે ટાણા, દૂધ જડે, એટલે દિલબાગને કાંઈ જરૂર નથી, કાંઈ થોડું ઘણું પેટ ભરવાનું હોય. જોઈ લે, એની માં જ એવડો જ લાગે તમને, કાંઈ ઘટે નહીં. કાન ને એવા એમ કુમેદ લોટકો ઘોડો થશે. જો આ ખાતર એવું લાગે, આ ભૂકો કરી નાખે ને આમાં પેશાબ ભેરો કરે અને આ પકતી કરવી પડે. જો આ અહીંયા જ પેશાબ અહીં એક અહીં લીડ કરે ને એક એવા ડોન બેઠો ત્યાં. ને કાન એવા હરખા તરવારું જેવા બે. ના એની માં જો આમ પાલો ખાધા કરે.
ભૂખ્યા હોય એટલે મંડે ખાવા, પછી બીજું શું એવારને કે હડેલું આપણે કેમ સાયને રોટલો મંડીએ ઝીકવા ચટણી એમ આને ન જડે એટલે મંડે ખાવા. એને બધાને આપણે ખવડાવીએ, એને કે ખવડાવીએ. જોગાણ ઘોડીને નથી દેતા તુફાન, આને તો દૂધ પણ જડે અને જોગાણી બે ટાણા જડે. આ બાજુ જોઈ લઈએ આપણે હાવજુ બેઠા, એને કે રામ લખન મજો ચાણા થાપીએ, આખા વરણ થાપી લઈએ એટલા સુલે રોટલા ઘડવા થાય. જોઈ લો. અને એને નવું મુગોટું નાખ્યો, એને આપણે હાવજુને તો નવું જડે. જો સાફ કરી ગયા, બધું ખાઈ ગયા યાર ને કે કારણ કે એને તો હાથી હાલવાનું, એને લોડ પડે, એને કે એને તાણ પડે. એટલે આ વાળા સણામાં હાલતા હતા. જો આ સણામાં ના હાલ્યા હોત ને દોઢ લાખ રૂપિયો હોત એને દાંત ઓછામાં ઓછો. કેટલા રૂપિયા? દોઢ લાખ રૂપિયા હોત ને તે એને દાય રેત. જો આ બધું એને હાથી નાખ્યું ને ટ્રેક્ટરે નાખ્યું હોત તો મજૂરને બેહટ દોઢ લાખ ને દેવાના અને ડીઝલ બેહટ ને ખેતર બગાડાતી નોખું ના ભૈયા આવતા એટલે કાંઈ ન થયું એમાં. એને કે નો મજૂરી બેઠી ભાગી આવને હાંકવા પડ્યા ખાલી કે નો કાંઈ ખેતર બગડે કે નો સણા બગડે, કાંઈ નહીં. હજી સણામાં ખાર ઓલો લુહાઈ જાય ને હજી હાલી જાય, પણ હવે ખાર છે એ ઓલો થઈ જાય એટલે હવે સણામાં ના હકાય. હવે હમણાં ભૈયાવને પોરો એક ખેતરમાં હાંકવાના હે, પાછતરા સણા હે એમાં હાંકવાના હે. આવું હે ભાઈ, બધું રાખો ને તો આ રોકડા ન દે, પણ ખેડૂત હિસાબ નથી કરતા. પાંચ મણ સણા વીઘે વધારે થાય, નુકસાની ન થાય, એટલે ખેતર પણ એવું ને એવું રહે. બળદથી ખેતી આપણે કેમ પરેશભાઈની ઓલી ઓલામાં લખેલું આવે કે ભાઈ બળદથી ખેતી થાય ઉત્તમ ખેતી હે. તો કે ને કે માણા કે ને એમ નીસ નોકરી અને મધ્યમ વેપાર અને ઉત્તમ ખેતી. પહેલાં એમ કહેતા કે ભાઈ અટાણે નીસ નોકરી, મધ્યમ વેપાર અને ઉત્તમ ખેતી. અટાણે એવું થઈ ગયું કે અટાણે તો નોકરી ઉત્તમ થઈ ગઈ, વેપાર તો મધ્યમ ને મધ્યમ હે, એ જલસા મારે અને ખેડૂત ભૂખ્યા મારે. કારણ કે અટાણે ખેડૂતને કામ નથી કરવું. લઈ લ્યો, હોઈ ગયા ત્યાં બે હે આમ જ, બે ભેરા ને ભેરા, કોઈ દી બાંધતાય નથી ને કોઈ દી બાંધતાય નથી. મોકરા જોઈને બે એક જ જોગાણ મૂકવા હાંજે આવીએ કાયમ જોગાણ ખાય, કારણ કે જ્યાં લગા પાલો નાન તેને બધું ખરાબ હે ત્યાં લગા એને ખાણ દેવું પડશે. જ્યાં પાણી પણ એને અલગ આમ ભરીને રાખીએ. તો એવું હે ભાઈ, જય માતાજી. બીજું નું બળધું વાળા હોય આપણી પાસે, ખેડૂ પાસે દાજ હોય ખેતીના જ. ગાયું, ઘોડા ને બરધું ને ખેતી, કૂતરા ને મીંદડા ને પંખી હોય, બીજું શું હોય.